નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારું બધાનું આપણી સરસ મજાની YouTube channel Guru of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું. હા વિદ્યાર્થી મિત્રો, Guru of Gujju હે કોપીરાઇટના કારણે આપણે આપણી ચેનલનું નામ ગુજરાતી ટુ ઇંગ્લિશમાંથી કરીને Guru of Gujju રાખી દીધેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ એક ધ્યાન રાખજો. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ ઉપર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, કોમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ મૂકી દેજો, જેથી કરીને મને આનંદ આવી જાય. વિદ્યાર્થી મિત્રો, આજે તમારા માટે એક ગુડ ન્યૂઝ પણ છે. અને હા, એના પહેલા શું કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ બોલાતા અંગ્રેજી વાક્યો. જ્યારે તમે અલગ અલગ જગ્યાએ જાઓ, કેમ કે શાળાએ જાઓ, એરપોર્ટે જાઓ, બસ સ્ટેન્ડે જાઓ, કોઈ અલગ અલગ જગ્યાએ રેસ્ટોરન્ટમાં જાઓ, ગમે ત્યાં જાઓ, ત્યારે અલગ અલગ પ્રકારના સેન્ટેન્સ બોલો ને એવી અલગ અલગ જગ્યાએ બોલાતા અંગ્રેજી વાક્યો, હે અલગ અલગ જગ્યાએ બોલાતા અંગ્રેજી વાક્યો તમારા માટે આજે લઈને આવ્યો. સરસ મજાની રીતે હે રેડી છો ને? ઈ પેલા એક સરસ મજાની લાઈક કરી દેજો ને આ વિડીયોને શેર કરી દેજો તમારા તમામ મિત્રો સુધી. અને હા વિદ્યાર્થી મિત્રો, એક બ્રેકિંગ ન્યૂઝ તમને કહી દઉં કે આપણે કાલથી પંદર જુલાઈથી દરરોજ રાતે નવ વાગે, ધ્યાનથી સાંભળજો, પંદર જુલાઈ દરરોજ પંદર જુલાઈથી રાતે નવ વાગે દરરોજ આપણે એક સરસ મજાની thirty days spoken English series ચાલુ કરવા જઈ રહ્યા છીએ. Thirteen days spoken English series ચાલુ કરવા જઈ રહ્યા નો ફર્સ્ટ લેક્ચર કાલ હશે, ફર્સ્ટ લેક્ચર કાલ હશે. Vijay Nakiya જે એપ્લિક મતલબ યુટ્યુબ ચેનલ છે, રાતે નવ વાગે એકદમ બેઝિક થી એક્સપ્લેનેશન કરવામાં આવશે આ ચેનલ ઉપર, એકદમ બેઝિક થી, એકદમ એબીસીડી, એકદમ મૂળિયાથી. અને હા, એના પછી ભાઈ પ્રેક્ટિસ, એક્સપ્લેનેશન તો પણ વધારે પ્રેક્ટિસની જરૂર પડે. પ્રેક્ટિસ માટે શું કરું? તો હા, એના માટે પ્રેક્ટિસ માટે આપણે સેકન્ડ લેક્ચર, હે આ ફર્સ્ટ લેક્ચર હતો, સેકન્ડ લેક્ચર પણ આપણે ગોઠવેલો હોય. સેકન્ડ લેક્ચર પ્રેક્ટિસ માટે, ઓનલી પ્રેક્ટિસ, જે thirty day English speaking practice, English speaking practice માટેની પ્રેક્ટિસ હે એકદમ બેઝિક થી કરવાની. કે તો કે આપણી આ ચેનલ કઈ? આ ચેનલ Guru of Gujju, તારીખ કઈ? તો કે સોળ જુલાઈ. હે આ પંદર તારીખે લેક્ચર હશે રાતે નવ વાગે. આપણે નેક્સ્ટ ડે મતલબ બુધવારના દિવસે સોળ તારીખે સોળ જુલાઈ રાતે આઠ વાગે આપણી આ ચેનલ Guru of Gujjuમાં પ્રેક્ટિસ કરવાની. જબરજસ્ત લેવલ હે તમને હે Vijay Nakiya, જે Vijay Nakiya વાળી આપણી યુટ્યુબ ચેનલ હે એમાં એક્સપ્લેનેશન હે એક્સપ્લેનેશન પ્લસ બીજા દિવસે ઈ જે ટોપિક ભણાવ્યો એની પ્રેક્ટિસ તમને કરવાની છે. તો કે આપણી ચેનલ Guru of Gujjuમાં હે રાતે આઠ વાગે આ રાત એક્સપ્લેનેશન નો લેક્ચર રાતે નવ વાગે આવશે અને જે એક્સપ્લેનેશન કર્યું એની પ્રેક્ટિસ બીજા દિવસે રાતે આઠ વાગે આવશે આપણી આ Guru of Gujju ચેનલમાં. હે તો તૈયાર રહેજો, બધાને ભાવભર્યું આમંત્રણ છે.
કાલે બધા આવી જાજો, વેલેહરા આવી જાજો. રાતે નવ વાગે, પંદર જુલાઈ રાતે નવ વાગે બધા આવી જાજો અને તમારા હગાવાલા બધાને લેતા આવજો. ફોન કરી દેજો, મેસેજ કરો. આ સ્ક્રીનશોટ છે ને, આ સ્ક્રીનશોટ પાડી લો, સ્ક્રીનશોટ પાડીને બધાને ફોરવર્ડ કરો. એટલે આ ભાઈ એકદમ બેઝિક થી ઇંગ્લિશની શરૂઆત કરવા અમે જઈ રહ્યા તો જોડાઓ હે, એકદમ મજા આવવાની છે. પ્લસ એક એક ફાયદો હું કે તમને પ્રેક્ટિસ પણ મળવાની છે, એટલે હે જરૂરથી આવજો તો ખરા. બધાને ભાવ ભર્યું આમંત્રણ, આવજો એટલે ને આવજો. અને હા, એક લાઈક પણ કરી દેજો અને એક સબસ્ક્રાઇબ પણ કરી દેજો. હે હવે આપણે સ્ટાર્ટ કરીએ આપણા વિડીયોની. હે હે સ્કૂલ સ્કૂલમાં બોલાતા હે કેવા પ્રકારના સેન્ટેન્સ આપણે સ્કૂલમાં બોલીએ છીએ, ધ્યાનથી સાંભળજો. સ્કૂલમાં બોલાતા સેન્ટેન્સ. હું શાળાએ જઈ રહ્યો છું. આપણે શું કહીએ? હું શાળાએ જઈ રહ્યો છું તો I am going to school. હું શાળાએ જઈ રહ્યો છું. હું હોસ્પિટલે જઈ રહ્યો છું, I am going to hospital. એ અલગ અલગ તમે બોલી શકો, તમારી રીતના પણ તમે બોલી શકો છો ભાઈ. શાળા કેટલા વાગે શાળા કેટલા વાગે બંધ થાય છે? શાળા કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે શાળા બંધ થાય? તો what time what time does school end? શાળા કેટલા વાગે બંધ થાય છે? મને હોમવર્ક આપો ભાઈ, મને હોમવર્ક આપો. Give me, sorry, give give me the homework. શું? Give me the homework. મને હોમવર્ક આપો. આજે પરીક્ષા છે, આજે પરીક્ષા છે તો there is an exam today. There is an exam today. આજે પરીક્ષા છે. મેં લેખન કાર્ય લેખન પૂર્ણ કર્યું છે ભાઈ. મેં લેખન કાર્ય જે હતું ને, મારું લખવાનું હતું ને, એ પૂર્ણ કર્યું છે. I have finished, હે I have finished the writing. મેં મારું લેખન કાર્ય પૂરું કર્યું છે. શિક્ષકો ખૂબ સારા છે. હે શિક્ષકો ખૂબ સારા છે. વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો ખૂબ સારા છે. શિક્ષકો ખૂબ સારા છે. The teachers are very good. શિક્ષકો ખૂબ સારા છે. શિક્ષકો ખૂબ સારા છે. શું તમે શાળાનું નામ જાણો છો? શું તમે શાળાનું નામ જાણો છો? શું તમે શાળાનું નામ જાણો છો? તો do you know the name of the school? શું તમે શાળાનું નામ જાણો છો? હું છેલ્લી બેન્ચ પર બેઠું ભાઈ, હું છેલ્લી બેન્ચ પર બેઠો છું. I sit on the last bench. હું છેલ્લી બેન્ચ પર બેઠો છું. અમે સાથે ભણીએ છીએ ભાઈ, અમે સાથે ભણીએ છીએ. We study together. અમે સાથે ભણીએ છીએ, મતલબ ટુગેધર, સાથે ભણીએ છીએ. We study together. સરસ મજા. હવે હોસ્પિટલમાં બોલાતા સેન્ટેન્સ, આવા જ હોસ્પિટલમાં સેન્ટેન્સ બોલવામાં આવે છે. તમે આવા જ સેન્ટેન્સ બોલતા છો, જોઈ લેજો. હું ડોક્ટરને મળવા આવ્યો છું. આપણે હું ડોક્ટરને મળ્યો ભાઈ, આમાં કર્યો, આ કર્યો, હું ડોક્ટરને મળવા આવ્યો છું તો I have come to meet the doctor. હું ડોક્ટરને મળવા આવ્યો. તમે બધા કર્યો, નર્સ બર્સ ને બધા હોય ને, તમારું કઈ કામ નથી, હું ડોક્ટરને જ મળવા આવ્યો ડાયરેક્ટ. મારી તબિયત બગડી ગઈ છે. I am feeling unwell. મારી તબિયત બગડી ગઈ છે. તેને તાવ આવે છે ભાઈ, તેને તાવ આવે છે તો he has a fever. હું he has He has a fever. તેને તાવ આવે છે. મને તાવ આવે છે, I have a fever. રાધિકાને તાવ આવે તો Radhika has a fever. હે, અમને તાવ આવે છે તો we have we have a fever. એવી રીતે. મને ઇન્જેક્શન આપો, Give me an injection. મને ઇન્જેક્શન આપો ભાઈ, ઘુસાડી દો, ચોય આપો, ચોય. ઓલું છે નથી આવતું અણીવાળું ઇન્જેક્શન, સોય દુખે બહુ એવું. શું મને અહીં દવા મળી શકે? શું મને અહીં દવા મળી શકે? Can I get medicine medicine here? હે, Can I get medicine here? શું મને અહીં દવા મળી શકે? નર્સ ક્યારે આવશે ભાઈ? નર્સ ક્યારે આવશે? એ કે ભાઈ, નર્સ ક્યારે આવશે? તો ક્યારે આવશે મતલબ When will the nurse come? Nurse ક્યારે આવશે એ કયો મને તમે. દર્દી સારવાર હેઠળ છે ભાઈ, દર્દી સારવારની હેઠળ છે ભાઈ, સારવારમાં જ છે દર્દી. The patient is under the treatment. હે, દર્દી સારવારની હેઠળ જ છે. દવાઓ લાવવાની જરૂર છે ભાઈ, દવાઓ લાવવાની જરૂર છે. Medicines are needed. ભાઈ, દવાઓ લાવવાની જરૂર છે. શું અહીં શું અહીં એપોઇન્ટમેન્ટ છે? શું અહીં એપોઇન્ટમેન્ટ છે? Is there an appointment here? શું અહીં એપોઇન્ટમેન્ટ છે? ડોક્ટર આરામ કરવાની સલાહ આપી. ડોક્ટરે આરામ કરવાની સલાહ આપી. ડોક્ટરે આરામ કરવાની સલાહ આપી હોય તો આરામ કરવો, એ કરવો, આરામ કરવો. The doctor advise the doctor advised rest, મતલબ આરામ કરવો. રેલવે સ્ટેશન ઉપર રેલવે સ્ટેશન ઉપર જઈએ ત્યારે કેવા પ્રકારના સેન્ટેન્સ બોલીએ? મજા આવશે, હે? મજા આવે એવો લેક્ચર. એ સાથે સાથે કોમેન્ટ કરતા જજો મારા ભાઈ. હે, ટ્રેન ક્યારે આવશે? When will the train arrive? હે, ટ્રેન ક્યારે આવશે ભાઈ? ટ્રેન ક્યારે આવશે? પ્લેટફોર્મ નંબર કેટલું છે ભાઈ? પ્લેટફોર્મ નંબર કેટલું છે? What is the platform number? Platform number કેટલું છે? હું ટિકિટ ખરીદવા જઈ રહ્યો છું ભાઈ, હું ટિકિટ ખરીદવા જઈ છું. I am go I am going to buy a ticket. હું ટિકિટ ખરીદવા જઈ રહ્યો છું. મારી ટ્રેન છૂટી ગઈ છે. મારી I missed my train. હે, I missed my train. શું આ ટ્રેન અમદાવાદ જાય છે? શું આ ટ્રેન અમદાવાદ જાય? Does this train go to Ahmedabad? હે, Does this train go to Ahmedabad? તમારું ટિકિટ બતાવો ભાઈ, તમારું ટિકિટ બતાવો. ટિકિટ વગર નથી મુસાફરી કરતા. હા, ટિકિટ વગર મુસાફરી ન કરવી, ઓલો ટીસી આવશે પછી કાપશે વધારે પૈસા. હે, તમારી ટિકિટ બતાવો. Show your ticket. હે, Show your ticket. તમારી ટિકિટ, તમારું ટિકિટ બનાવો. ટ્રેન સમયસર છે ભાઈ, ટ્રેન સમયસર જ છે, તમે જલ્દી આવી જાજો. ટ્રેન સમયસર છે. The train is on time. Train સમયસર છે. ટ્રેન મોડેથી છે ભાઈ. હે, ઉતાવળથી ન આવતા, હે, નાસ્તા પાણી કરજીને, હે, આરામથી આવજો. ટ્રેન મોડેથી છે. The train is late. તમે ક્યાં જાઓ છો ભાઈ? તમે ક્યાં જાઓ છો? Where are you going? તમે ક્યાં જાઓ છો?
હું રેલવે સ્ટેશન પર છું ભાઈ, હું રેલવે સ્ટેશન પર. I am at the railway station. કેવા લાગ્યા સેન્ટેન્સ હે? આવા જ આપણે બોલી સાથે સાથે કોમેન્ટ કરતા જાઓ, એનું ઇંગ્લિશનું ગુજરાતી પણ લખતા જાજો અને કોમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ મૂકી દેજો અને લાઈક નથી કરી તો લાઈક પણ કરી દેજો. રેસ્ટોરન્ટ, હે રેસ્ટોરન્ટ, શું કહેવાય રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ ઉપર બોલે છે. આપણે રેસ્ટોરન્ટ જાય, જમવા જઈએ ત્યારે કેવા સેન્ટેન્સ બોલી છે? મારે મેનુ જોઈએ જોઈતું છે ભાઈ. I need a menu. મારે મેનુ જોઈતું છે. I need a menu. હું હું એ ભાઈ, હું હે પંજાબી, કાઠિયાવાડી, ગુજરાતી, હું હે જોવું તો પડે ને, મેનુ જોઈતું હે. શું અહીં ભોજન શાકાહારી છે? Is the food vegetarian here? Here here ને હિયર. એક થાળી લાવો ભાઈ. Bring a dish. એક થાળી લાવો. કેટલી? એક થાળી લાવો તો bring a dish. લાવો મતલબ બ્રિંગ. શું તમે પાણી લાવશો? Will you bring water? શું તમે પાણી લાવશો? Will you bring water? Bill કેટલું થયું ભાઈ? બિલ કેટલું થયું? આ બહુ હોય હો. બિલ કેટલું થયું એ કયો. How much is this is the bill? How much is the bill? Bill કેટલું થયું ઈ કયો. હે બિલ કેટલું થયું ઈ કયો જલ્દી તમે. ભોજન ખૂબ સ્વાદિષ્ટ હતું ભાઈ, ભોજન ખૂબ સ્વાદિષ્ટ હતું, એકદમ ટેસ્ટી હતું. હે પાણી આવી ગયું મોઢામાં એવું ભોજન હતું. The food was very tasty. હે એકદમ મસ્ત મજાનું હતું. હે એવું હતું મસ્ત મજાનું. થોડી વાનગી વધુ આપો ભાઈ, થોડી વાનગી વધુ આપો મતલબ થોડું ભોજન વધારે આપો. હે થોડી વાનગી વધારે આપો. Give a little more dish. વાનગી મતલબ હજી એક બે ડીશ લેતા હો એવી રીતના. હું ભૂખ્યો છું. I am hungry. હે હું ભૂખ્યો છું. I am hungry. આ બહુ ખારું છે ભાઈ, આ બહુ ખારું છે, આ બહુ ખારું છે, આ બહુ ખારું છે. This is too salty. હે સોલ્ટી મતલબ ખારું, સોલ્ટ એટલે મીઠું થાય એટલે ખારું. ટેબલ સાફ કરો. Clean the table. હે આવા જ બોલી છે આપણે રેસ્ટોરન્ટમાં જઈને. બેંક, જ્યારે તમે બેંકે જાઓ ત્યારે કેવા પ્રકારના સેન્ટેન્સ બોલો એ સરસ મજાનો જોઈએ. અને હા, સાથે સાથે કોમેન્ટ કરો ભાઈ, હું ગુજરાતી બોલું, તમે અંગ્રેજી લખો કોમેન્ટમાં. હું એકાઉન્ટ ખોલવા આવ્યો છું ભાઈ, હું ખાતું ખોલવા, આપણે બેંકે જઈને હું ખાતું ખોલવા આવ્યો છું, હે હું અકાઉન્ટ ખોલવા આવ્યો છું. આઈ કેમ, હે કેમ આવ્યો છું. I came to open an account. હું ખાતું ખોલવા આવ્યો છું. તમારું પાસ, તમારી પાસબુક ક્યાં છે? તમારી પાસબુક ક્યાં છે? Where is your passbook? તમારી પાસબુક ક્યાં છે? આવું આપણે બોલતા હોય ખબર હે ને તમારી. Where is your passbook? મારે પૈસા જમા કરાવવા છે, મારા પૈસા જમા કરાવવા છે, મારે પૈસા જમા કરવા છે. I want to deposit money. મારે મને મતલબ પૈસા જમા કરવાની ઈચ્છા થઈ એટલા માટે વોન્ટ ટુ. એકાઉન્ટ નંબર આપો. Give the account number. આપણે એમનું કે ગીવ the account number આપો. ઓલા સામે જે બેંક વાળા હોય એકાઉન્ટ નંબર આપો. Give the account number. મેં ચેક ભર્યો છે ભાઈ, મેં ચેક ભર્યો. I finish I filled I filled the cheque. હે I filled the cheque.
તમારું આધાર કાર્ડ આપો. Give your Aadhaar card. તમારું પાન કાર્ડ આપો. Give your PAN card. Bank ક્યારે ખુલે છે? બેંક ક્યારે ખુલે છે? ટાઈમ કયો. When does the bank open? Bank ક્યારે ખુલે છે? બેંક ક્યારે ખુલે છે? તમારું એટીએમ કાર્ડ મંગાવો ભાઈ, તમારું એટીએમ કાર્ડ મંગાવો. Request your A T M card. તમારું એટીએમ કાર્ડ મંગાવો. મારે રોકડ ઉપાડવી છે ભાઈ, મારે રોકડા ઉપાડવા, રોકડ ઉપાડવી, મારે ઈચ્છા છે રોકડા ઉપાડવાની. I want to withdraw cash. હે, I want to withdraw cash. મને રોકડા ઉપાડવા, મને રોકડા ઉપાડવાની જરૂર, મતલબ મને ઈચ્છા છે કારણ કે જરૂરી છે, ફરવા જવું હોય એટલે. તમારી સહાય માટે ખૂબ આભાર ભાઈ, તમારી સહાય માટે ખૂબ આભાર. Thank you for your help. હે, સાથે સાથે કોમેન્ટમાં લખો તો જ મજા આવશે. એટલે એરપોર્ટ, જ્યારે એરપોર્ટ પર તમે જાઓ ત્યારે કેવા પ્રકારના સેન્ટેન્સ બોલો? હું એરપોર્ટ પર છું તો I am at the airport. Airport. તમારું પાસપોર્ટ બતાવો ભાઈ, તમારું પાસપોર્ટ બતાવો. Show your passport. શું ફ્લાઇટ મોડેથી છે? The flight delayed. A delayed delayed. Boarding pass ક્યાંથી મળી શકે ભાઈ? બોર્ડિંગ પાસ ક્યાંથી મળી શકે? તો વેર can I get, હે, where can where can I get the boarding pass? Boarding pass ક્યાંથી મળી શકે? હું મુંબઈ જઈ રહ્યો છું. I am going to Mumbai. Mumbai, Mumbai. હું અંદર જઈ શકું ભાઈ? હું અંદર જઈ શકું? Can I go inside? હું અંદર જઈ શકું? Can I go to inside? શકું. તમારું ટિકિટ સ્કેન કરો. Scan your ticket. હે, તમારું ટિકિટ સ્કેન કરો, મતલબ scan your ticket. તમને મૂકવા કોણ કોણ આવ્યું હતું? તમને મૂકવા કોણ આવ્યું હતું? Who came, હે, who came to you drop you? Who came to you drop you? તમને મૂકવા કોણ આવ્યું હતું? ફ્લાઇટ કેટલા વાગે છે? ફ્લાઇટ કેટલા વાગે? આપણે ફ્લાઇટ કેટલા વાગે છે? ફ્લાઇટ તો what time is the flight? What time is the flight? મારો સામાન ક્યાં છે ભાઈ? મારો સામાન ક્યાં છે? એ કયો ભાઈ, મારો સામાન ક્યાં છે? તો where is my luggage? સામાન એટલે શું કહેવાય? લગેજ. મારો સામાન ક્યાં છે? ક્યાં છે? હવે ઘરે પર હોય, તમે જ્યારે ઘરે હોય ત્યારે ઘરે તમે કેવા સેન્ટેન્સ બોલો છો? હું ઘરે આવી ગયો છું. I have come home. હું ઘરે આવી ગયો છું. મમ્મી ક્યાં છે ભાઈ? મમ્મી ક્યાં છે? Where is mom? Mummy ક્યાં છે? તું ક્યારે આવ્યો ભાઈ? તું ક્યારે આવ્યો? When did you come? તું ક્યારે આવ્યો? ન પૂછતા હોય આપણે. શું રોટલી તૈયાર છે? હે, શું રોટલી તૈયાર છે? ભૂખ લાગી ગઈ ભાઈ. શું રોટલી તૈયાર છે? Is the roti અથવા તો is the chapati ready? Light ચાલુ કરો ભાઈ. Turn on the light. હે, લાઇટ બંધ કરો તો turn off the light. બારણું બંધ કરો ભાઈ, બારણું બંધ કરો તો close the door. શું? Close the door. શું પંખો ચાલુ છે? શું પંખો ચાલુ છે? Is the fan on?
હું ટીવી જોઈ રહ્યો છું ભાઈ. I am watching T V. હું ટીવી. મારા રૂમમાં ન જશો ભાઈ, મારા રૂમમાં ન જશો ભાઈ, ગંધારું હોય, મારા રૂમમાં ન જશો. તમને કહી દઉં એકવાર, Don't go to my room. ભાઈ, મારા રૂમમાં ન જતા હો, જોતા જશો અથવા તો Don't go to my room. આજે આપણે સાફ સફાઈ કરવી છે. આજે આપણે સાફ કરવા સાફ સફાઈ કરવી. Today we have to clean. આજે આપણે સાફ સફાઈ કરવી છે. ઓફિસ, જ્યારે તમે ઓફિસમાં હોય ત્યારે કેવા પ્રકારના સેન્ટેન્સ બોલો? એ સરસ મજાના ગોખી જ લેવાના હે. હું ઓફિસમાં છું. I am in the office. આજે મીટિંગ છે ભાઈ. આજે શું છે? તો કે મીટિંગ છે. તો There is a meeting today. આજે મીટિંગ છે. ક્યારે? આજે. શું તમારું કામ પૂર્ણ થયું? શું તમારું કામ પૂર્ણ થયું? ભૂતકાળનું વાક્ય છે. Did you finish your work? મારે અહેવાલ તૈયાર કરવો છે. I have to prepare the report. અહેવાલ મતલબ રિપોર્ટ. બોસ ક્યાં છે ભાઈ? બોસ ક્યાં છે? તમારા બોસ ક્યાં છે? શેઠ ક્યાં છે? એટલે શેઠ જે દુકાન હોય એમાં કહેવાય બોસ. બોસ જે ઓફિસમાં વર્ક કરતા હોય ને બોસ કહેવાય. બોસ ક્યાં છે? તો Where is the boss? Boss ક્યાં છે? બોસ. કોપી મશીન ક્યાં છે ભાઈ? કોપી મશીન ક્યાં? પ્રિન્ટર ક્યાં છે? તો where is where is the printer? Copy machine ક્યાં છે? શું હું હવે લંચ લઈ શકું? શું હું હવે લંચ લઈ શકું? તો can I take can I take lunch now? શું હું હવે લંચ લઈ શકું? હા ભાઈ, જમી લ્યો ને. આજે અમે વહેલા જઈશું ભાઈ. આજે અમે વહેલા જશું હો થોડાક. આજે અમે વહેલા જશું. તો We will leave early today. આજે અમે થોડાક વહેલા જશું. ક્યાં વહેલા જશું? ઘરે. આ ફાઇલ મને આપો. Give me this file. આ ફાઇલ મને આપો. આ ફાઇલ, તો Give me this file. મારે આજે ઓવર ટાઈમ કરવો છે ભાઈ. મારે આજે ઓવર ટાઈમ કરવો, કારણ કે મારે કાલ રજા રાખવી. તો I have to do overtime today. આજે મારે ઓવર ટાઈમ કરવો છે. શોપ, જ્યારે તમે દુકાન પર હોય, શોપ પર હોય ત્યારે કેવા પ્રકારના સેન્ટેન્સ બોલો? શું અહીં દૂધ મળે છે? શું અહીં દૂધ મળે છે? તો Do you get milk here? આ કેટલાનું છે? How much is this? આ કેટલાનું છે? How much is this? પેલું કેટલાનું છે? How much how much is that? એવી રીતના. મને એક કિલો શાકભાજી જોઈએ છે. મને એક કિલો શાકભાજી. કેટલા? એક kilo. I want to I want a kilo of vegetable. એક કિલો મતલબ એક મતલબ a. I want a kilo of vegetable. મારે મને એક કિલો, મારે નથી કીધું, મને કીધું હોય. ફાઇનલ બિલ આપો ભાઈ. Give the final bill. ભાઈ, ફાઇનલ બિલ આપો, બીજું કાંઈ નહીં. મારું પર્સ અહીં ખોવાઈ ગયું. મારું પર્સ અહીં ખોવાઈ ગયું છે. તો આઈ મારું મારું પર્સ અહીં ખોવાઈ ગયું છે. I lost my wallet here. મારું પર્સ અહીં ખોવાઈ ગયું છે. શું તમે છૂટા પૈસા આપી શકો? Can you give change? Change એટલે છૂટા પૈસા. મારે બીજું કંઈ પણ જોઈએ નહીં ભાઈ. મારે બીજું કંઈ પણ જોઈએ નહીં. મારે એક જ જોઈએ. મારે બીજું કંઈ પણ ના જોઈએ. તો હે મારે બીજું કાંઈ પણ ન જોઈએ. તો I don't want anything else. મારે બીજું કાંઈ પણ ન જોઈએ. શું ડેબિટ કાર્ડ ચાલશે? હે, શું ડેબિટ કાર્ડ ચાલશે? Is debit card accepted? હે, શું ડેબિટ કાર્ડ ચાલશે?
આ બહુ મોંઘું છે ભાઈ. આપણે ન કહેતા આ બહુ મોંઘું છે, થોડુંક સસ્તું આપો ને, થોડુંક હજી ભાવતાલ કરતો હોય, થોડુંક કરી દો ને ભાઈ, વીતરી આમ કે આમ કરી દો ને, એવું ન કહેતા. તો આ બહુ મોંઘું છે એવી રીતના, તો This is too expensive. આ બહુ મોંઘું છે. શું અમે કપડાં બદલી શકીએ? Can we exchange cloth? શું અમે કપડાં બદલી શકીએ? હે, સરસ મજા. આવા જ બોલતા હોય વાક્યો આપણે દુકાન પર જઈએ, શોપ પર જઈએ ને ત્યારે. એ સાથે સાથે કોમેન્ટ કરજો, મજા આવે તો. હે, મજા જ આવતી હોય, મને ખબર જ છે. જ્યારે મંદિર પર જાય ત્યારે કેવા પ્રકારના સેન્ટેન્સ આપણે બોલીએ? હું મંદિરે જઈ રહ્યો છું. I am going to the temple. હે, ભગવાનને નમસ્કાર કરો, ભગવાનને પ્રણામ કરો, હે, ભગવાનને વંદન કરો. Greet the God. હે, ભગવાનને નમસ્કાર કરો, પ્રણામ કરો, વંદન કરો. ઘંટડી વગાડો. અહીંયા બોલો ન હોય, વગાડો ટંગ, Ring the bell. ઘંટડી વગાડો. અહીં શાંતિ રાખો ભાઈ, અહીં શાંતિ રાખો. Keep silence here. શું તમે પ્રસાદ લાવ્યા હતા? Did you bring prasad? બહુ મજા આવે પ્રસાદ. મારે આરતીમાં જોડાવું છે. I want to attend the aarti. ભાઈ, મારે આરતીમાં જોડાવું છે. મંદિર ક્યાં છે? Where is the temple? મંદિર ક્યાં છે? અંદર જતા પહેલા પગ ધો. મંદિરમાં અંદર જતા પહેલા પગ ધો. Wash your feet. પગ મતલબ feet. Wash your feet before entering. શું તમે ભગવાન માટે ફૂલ શું તમે ભગવાન માટે ફૂલ લાવ્યા હતા? હે, લાવ્યા, શું લાવ્યા હતા? લાવ્યા. શું તમે ભગવાન માટે ફૂલ લાવ્યા હતા? Did you bring flowers for God? ચાલો મંદિર જઈએ. Let's go to the temple. ચાલો મંદિર જઈએ. હે, ચાલો મંદિર. અને હા, હજી સુધી હજી એકવાર તમને આ યાદ દેવરાવી દઉં કે પંદર જુલાઈ, એટલે કાલથી મંગળવાર, પંદર જુલાઈ મંગળવાર રાતે નવ વાગે thirty day spoken English series ચાલુ કરવો છે. એકદમ ઝીરો ટુ એકદમ ઝીરો થી ઇંગ્લિશ શીખવાડવાનું સાહેબ. Vijay Nakiya ઇંગ્લિશ, Vijay Nakiya જે આપણે યુટ્યુબ ચેનલ છે Vijay Nakiya, એકદમ ફર્સ્ટ લેક્ચર કાલે છે, ફર્સ્ટ લેક્ચર કાલે છે. એક્સપ્લેનેશન એકદમ બેઝિક થી એક્સપ્લેનેશન સાથે ભાઈની પ્રેક્ટિસ પણ આવવાની છે. સેકન્ડ લેક્ચર છે આપણો, જે આપણી આ ચેનલ છે Guru of Gujju નામની, સેકન્ડ ડે કાલને પરમ દિવસે એટલે કે બુધવારે સોળ તારીખને બુધવાર, સોળ જુલાઈને બુધવાર રાતે આઠ વાગે આ ચેનલ ઉપર, એટલે Guru of Gujju નામની ચેનલ ઉપર આજે આ તમે જે ફર્સ્ટ લેક્ચરમાં જે Vijay Nakiya જે એક્સપ્લેનેશન કર્યું એની જ પ્રેક્ટિસ તમને આપણી આ ચેનલ Guru of Gujjuમાં મળી જવાનો હે. તો આજ આ તમે આ જે સ્ક્રીનશોટ પાડીને બધાને શેર કરતા, હગાવાલાને બધાને તેડાવી લેજો. હાગમટે બધાને નિમંત્રણ આપેલું છે, તો જોડાય જાજો. અને હા, હજી સુધી તમે આ કોર્સ અમારા પરચેસ નથી કર્યા તો કરી લેજો. હે, live spoken English course only no only અગિયારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે.
લાઈવ લેક્ચર દર શુક્રવારે લાઈવ લેક્ચર આવે છે. સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના બધા વિડીયો તમને મળી જશે ઓનલી ને ઓનલી અગિયારસો ને નવ્વાણું. આપણો booster spoken English two point O second course છે, ઓનલી ને ઓનલી નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. અને આપણો થર્ડ કોર્સ છે રેકોર્ડેડ કોર્સ. હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કર્યો તો કોર્સ પરચેસ કરી લો. Vijay Nakiya Guru of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ કોર્સ પરચેસ કરો ને ભાઈ, તમારું જે અંગ્રેજી બોલવાનું સપનું છે ને એને સાકાર કરો. હે, અથવા તો આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ કરો અને આ કોર્સ માટે વધારે ઇન્ફોર્મેશન મેળવો. અને હા, ખાસ કરીને ભાઈ આપણે ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર, આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે ને છસો કે ઉપર ફોલોવર્સ થઈ ગયા. આપણો Vijay Nakiya ઇંગ્લિશ ગુરુ ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. સરસ મજાની રીતે આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર જોઈન નથી થયા તો જોઈન થઈ જવાનું. ખાસ કરીને આપણી વોટ્સઅપ ચેનલ છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરો, સરસ મજાની એક લિંક આવી જશે, લિંક ઉપર ક્લિક કરી દેજો, ઉપર ફોલોનું ઓપ્શન આવશે, તમે અમારી ચેનલમાં જોડાઈ જશો. એ વિદ્યાર્થી મિત્રો કે જોડાઈ જશો. કેવો લાગ્યો વિડીયો સાથે સાથે કોમેન્ટ કરતા જજો, મજા આવી તો રેડ હાર્ટ મૂકતા જજો. ને હા, ઓલું એક યાદ રાખજો, કાલથી આપણી thirty days spoken English series ચાલુ થઈ રહી. બધાને ભાવ ભર્યું આમંત્રણ, હાગમટે બધા વહીએ આવજો. હે, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.